Hello everyone, welcome to my new vlog. ને અટાણે વાગ્યા હવારના સાડા ચાર. હું હજે ઉઠે જ રહી ને ઉઠે ને આજ કરવા ચોથ હે, તો અટાણામાં ઉઠે ને ખાવાનું પહેલાં, પછી આખો દી નહીં ખાવાનું. તો હું આમાં કંઈક કંઈક અમુક અમુક વસ્તુ હોય એ સ્પેસિફિક ખાવી જ પડે. અને આ મારી મહેંદી મી કરી હાંજે હાથથી, મારા હાથથી. કમેન્ટમાં કીજો કેવી કરી. તો એના માટે જો મેં આ દૂધ ગરમ કર્યું, આમાં ખાંડ નાખે અને એમાં પછી હે ને આ હોય, મેં હાંજી તમને દેખાડી હતી ને ફેનિયા, તો આ એમાં નાખે ને પછી ખાવાની હોય. આપણે જેટલી ખાવી એટલી કંઈ ફિક્સ ન હોય કે આ એટલું ખાવાનું કે એટલું ખાવાનું. પછી ચાલો એક મસ્ત થાળી રેડી કરીને પછી દેખાડી. તો આણી કહેવાય સરગી, કાજુ બદામ. આ આણી પૂંજા કામ કહેવાય તને ખબર હે? હે, અહીં જો નહીં, આ ખબર નહીં આ કે કહેવાય આણી, મને નામ નહીં આવડતું. હું તો કાલ મારી ફ્રેન્ડ ભેગી ગઈ હતી, કહેતી હતી કે આ ખવાય કે, તો મેં એવા હાટું આ લઈ લીધું એક આમ. પછી ફ્રૂટ આપણે ગમે એ ખાવું હોય, નારિયેળ હોય આપણી શું કહેવાય ભગવાનની ધોરણ ખાઈ શકીએ કે એની નહીં ખાઈ શકીએ. અને એક સ્વીટ, પછી આ ઓલી ફેનિયા, આ ફેનિયામાં દૂધ નાખે ને ખાંડ નાખે ને એ ખાવાનું, ને શાક ને રોટલીને આ બધી આખી સરગીની થાળી કહેવાય. આ તો હું તો અટાણે એકલી હે, તે મેં હાથથી કરી લીધી, નકર આ બધું હે ને હાહુ આપે સવારમાં આપણી ને આપણે એને હાંભું દેવાનું હોય. એ આપણે કપડાં નવા, હાહુ નવા લુગડા લે દે ને એ બધું પછી આપણે આપે ને આપણે એને દેવાનું હોય. એ ડ્રેસ પહેરતી ડ્રેસ, હા, સાડી પહેરતી તો સાડી. મને તમારે હાહુ મોકલો ડ્રેસ સરગી હાટું, તો એ હું પછી પહેરી. પણ અટાણે ચાર વાગ્યામાં તો કામ જ પહેરવું, ખાઈ લઈએ આપણી. આ એટલું બધું તો ખવાય નહીં, પણ આ બધું મણી હજે ખબર ને, હું પણ કોકની પૂછે પૂછે ને રા, જો કોઈની પ્રોપર ખબર હોય તો એ રીતના રહેવાય, ને જે ન ખબર હોય એ મારે ને જે રે પૂછે પૂછે ને કાંઈ કરવાનું નાંય કરવાનું નાંય કરવાનું. તો હું ઝડપ ઝડપ ખાઈ લે, પછી મારાથી આખો દી કંઈ ખવાય કે પીવાય નહીં. તો એ હું કરવા ચોથ હાટું રેડી થઈ ગઈ અને જે પિંક કલરનું મેં આખું સૂટ પહેર્યું ને સૂટ એટલી ડ્રેસ પહેર્યો પિંક કલરનો. અને હવે ને આગળ મારે કથા સાંભળવાની હોય, એ કથા સાંભળવા પાણીનો ગ્લાસ ને એમાં થોડુંક દૂધ ને ચોખા ને બધું ખાંડ ને નાખીને પાણીનો ગ્લાસ રાખવાનો ને એ કથા સાંભળવાની આખી કરવા ચોથની. ને કથા સાંભળેલી એ પછી હાંજી ચંદ્રમાં નીકળે ને ત્યારે એમાં હાથ ફેરે એની પાણી અર્પણ કરવાનું, પછી એની પૂજા કરવાની, પછી પછી હસબન્ડ હોય એ પાણી પીવડાવે ને પગે લાગવાનું, બસ એ હોય. તો એ હું અટાણે તૈયાર થઈ ગઈ તો કથા સાંભળેલા ને કથા સાંભળે ને પછી મારે મારી ફ્રેન્ડને ઘેર જવું, કારણ કે એ કાલે ગઈ હતી એણે ઘેર જ જવું, એ પણ કરવા ચોથ રહી તો એણે મને કીધું કે તું આવજે તો આપણી બે ભેગી. અને પૂંજાની તો આજ કેમી જવાનું હે, તો એ પાણી ત્યાં હું અહીંથી પીએ લે, વિડીયો કોલ કરે ને પછી પાણી પીએ લે હાલ હે, કારણ કે એણે બહુ ટ્રાય કરી પણ એની રજા ન ચડી. હમ જો મેં મહેંદીનો કલર કેવો અસલ આવ્યો, અસલ આવ્યો. તો હું પૂજા કરેલા અટાણા સુધી મેં હજી એક પાણી નથી પીધું. એ મેં પૂજા ને બધુંય કરી લીધું કરવા ચોથની ને પૂંજો કેમી જાય ટિફિન ભરે હેવી હે વિડીયો કોલ કરે ને મેં તો વ્રત ખોલ્યું, કારણ કે તો અમે અટાણે એવા પાર્કમાં ફોટો શૂટિંગ કરવા હાટું, ફોટો પાડવા હાટું બધાયના. મારા તો હજી મેં બહુ નથી પડ્યા, બે ત્રણ જ પડ્યા.
યાદ રહીશું.
ये मेरे साथ काम करते हैं दोनों। हेलो। और ये गुजराती नहीं समझते इसलिए इसके साथ हिंदी बोलनी पड़ती है। तो ये इसकी इनकी पहले फोटो ले रहे हैं, એના પછી હું મારી મારા ફોટા પાડી. તો આ પાર્કમાં કેટલો મસ્ત વ્યૂ है બધું.
મસ્ત વ્યૂ,
क्या बोल रही हो?
મસ્ત વ્યૂ.
મસ્ત વ્યૂ આ રહા હે. હમ તો એવું હાલે ને ફોટા પણ બે ત્રણ મૂકી વિડીયામાંથી જોઈજો તમે બધાય. મૂંઝો ને નગર એમ બે પડવત પણ એની અમે પાર્કમાં ફોટા પડવા આવ્યા હતા ને ફોટાને મેં બધું પાડી લીધું ને આ પાર્કમાં ફોટા પાડવા આવ્યા ને તે મેં કરવા ચોથી એટલે મેં આટલી રેડી થઈને આવ્યું, હું ને મારી ફ્રેન્ડ બી. તો બધા અમારા આમ જ જોતા હતા કે આ કામ બને ના આવ્યું, કીડા લગ્નમાં આવ્યું આવ્યું તૈયાર થઈને. તો અમારે ફોટાને બધું પડે ગયું ને હવે અમે ઘેર જઈએ ને ભૂખ ભૂખ તો મને ઓછી લાગી પણ મને ત્રહ બહુ લાગી. તો અમે જઈ ને વાટ જોઈએ કે ચંદ્રમાં જલ્દી આવે તો જલ્દી જલ્દી એમ પાણી પીએલા હું તા.
અમે રસ્તામાં જતા હતા ને તો રસ્તામાં જ મંદિર આવતું હતું ને બધાય કરવા ચોથે તો આ કેટલું બધી બાઈઓ જો લ્યો, કેટલું તૈયાર થઈને, અસલ અસલ તૈયાર થઈને બધી પૂજાની થાળી લઈને બધી આ આવ્યું. પણ હમણાં તો ખબર નહોતા કે આ બધું આવું થતું ઈ હે. ને હવે અમે જોવા આવ્યું તો એવો અમને અફસોસ થાય બેયની કે કાશ કે એમ પણ આવ્યું હોત, તૈયાર થઈને વેલેર્યું તો આ બધા ભેગી પૂજા કરત, બેહત મલક ઘડી ને મજા આવત. પણ એવું કામ થાય, નેક્સ્ટ યર વાત એવું. આ હિન્દુ મંદિર હે, બહુ મસ્તીનું હે મંદિર. તો હું ઘેર આવતી રહી, ફોટા મસ્તીના મલક બધા પાડી લીધા અને ઘેર આવે ને હું ઝડપથી કપડાં ચેન્જ કરી નાખા. ને અમે રસ્તામાં ના આવતા હતા ને તો રસ્તામાં જ મંદિર આવે, આ હિન્દુ કમ્યુનિટીનું મંદિર હે એ. તો ના અમે ગયું તો ના કેટલું ભાઈઓ આવી હતી, બધી કરવા ચોથ હતી, રૂપારીઓ રૂપારીઓ અસલ અસલ હાડીઓ ડ્રેસો પહેરીને આવી હતી. ના પૂજા ને બધું કરાવતા હતા, પણ મને નહોતા ખબર કે ના પૂજા ને બધું થાય, ન કરતા હું પણ ના જાત. મેં તો ઘેર જ બધું કથાને સાંભળી લીધું હતું. તો પછી અમે ના હું ને મારી ફ્રેન્ડ બે ગયું હતું તો પંદર વીસ મિનિટ બેઠી બેહે ને પછી બધું જોવે ને પ્રસાદી લઈને થોડાક પછી આવતી રહ્યું થોડીક વારમાં. ને હે હું ઘેર આવતી રહી તો હે ચંદ્રમા એકડી થોડીક વારમાં જે મને લાગે કે નીકળે હે, તો હું કપડાં ચેન્જ કરેલા ને ખાવાનું બનાવવા માંડા. તો બનાવેલા તો પછી વાર ન લાગે ને, ફટાફટ ખાવાનું જ રહે. તો એવા હાટું એવું કપડાં જ ફટાફટ ચેન્જ કરે ને ફટાફટ રાંધેલા. ને કાલે પણ પાછું મારે કાંઈ જવાનું હે ને તો વેલેરું ઉઠવું જોઈએ ને બધું ટિફિન ને લઈ જવું જોઈએ, તો એ ખાવાનું બનાવેલા હું. તો એ આખે આખું બધુંય કામ થઈ ગયું ઘરનું, ઘરની આખા ઘરની ક્લિનિંગ કરી લીધી પ્રોપર. દિવાળી જેવા ધૂ જરા તો નથી કર્યા, પણ હા એટલે જાડા મોટા ધૂ જરા કરી લીધા ને ખાઈ લીધું, પીએ લીધું, રાંધી લીધું કાલું હતું. કાલે હવે ઉઠીને ગમી જવાનું. અટાણે તો એટલી ફૂલ થાકે ગઈ થાય કે હુતા ભેગી નીંદર આવી જાય. ને આગળ ખાધું ને પાણી તમે એટલું પીધું ને દસ ચાર પાંચ ગ્લાસ તો હું પીએ ગઈ. વ્રત ખુલ્લા ભેગા સીધા પાણી પાણી, ઘડી થઈ તે થાય કે પાણી પીએલા પાણી પીએલા, કારણ આપણી આખો દી પાણી ન પીધું હોય ને એટલે બહુ મન થયું હતું પાણી પીવાનું, તે પાણી મલકનું પીએ લીધું. ને બસ એવું છે. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં આપણી. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.